એકદમ ટેસ્ટી અને ચટપટા મુંબઈ સ્ટાઇલ નવા મસાલા પાઉંની રેસીપી તમારી માટે લઈને આવી છું. પાઉંભાજી ખાઈને કંટાળ્યા હોય તો આ મસાલા પાઉં એક વખત ટ્રાય કરજો, ફટાફટ બની જાય છે, ઓછી મહેનતમાં તૈયાર થાય છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવા છે. પાઉંભાજીમાં ઘણી બધી મહેનત લાગતી હોય છે, પરંતુ આ મસાલા પાઉં ઝટપટ તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ચટપટા મસાલા પાઉંની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મસાલા પાઉં બનાવવા માટે મેં અહીંયા ચોપરની અંદર આ રીતે સાતથી આઠ કળી લસણની એડ કરી છે, એક ઇંચ આદુનો ટુકડો આ રીતે સમારીને ઉમેર્યો છે અને આ બંનેને આપણે એકદમ સરસ પહેલાં ઝીણું ચોપ કરી લેવાનું છે. હવે એ જ ચોપરની અંદર મેં અહીંયા અડધો કપ મકાઈના દાણા લીધા છે અને તેને પણ હું એકદમ સરસ ચોપ કરી લઉં છું. અહીંયા ચોપરનો ઉપયોગ એટલા માટે કરવાનો કારણ કે આપણે એકદમ પેસ્ટ નથી બનાવવાની અને ચોપરમાં આ રીતે મકાઈ પણ એકદમ સરસ ચોપ થઈ જશે. હવે ફ્રેન્ડ્સ, આ નાસ્તા માટે મેં અહીંયા અગારોના હનીકોમ ફ્રાય પેનનો ઉપયોગ કર્યો છે. સ્ટેનલેસ સ્ટીલ મટીરિયલથી બનેલું છે અને નોનસ્ટિક જેવું જ કામ કરે છે. જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા બે ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી ગરમ કરી તેમાં લસણ અને આદુની પેસ્ટ ઉમેરીશું. સાથે જ મેં અહીંયા સમારેલા બે લીલા મરચાં એડ કર્યા છે અને આ બધું આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરી લેવાનું છે. અહીંયા લસણનો કલર લાલ નથી કરવાનો, બસ તેને ત્રીસેક સેકન્ડ માટે સોતે કરવાનું છે અને ત્યારબાદ તેની અંદર સમારેલી ત્રણ ડુંગળી એડ કરી લઈએ અને તેને પણ આપણે અહીંયા સોતે કરી લઈએ. અહીંયા ડુંગળીનો કલર લાલ નથી કરવાનો, ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સોતે કરવાનું છે અને આ રીતે એકથી બે મિનિટ બાદ ડુંગળી થોડીક સોફ્ટ થઈ જશે. તમે જુઓ, એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે ત્યારબાદ આપણે તેની અંદર કેપ્સિકમ એડ કરવાના છે. તો બે શિમલા મિર્ચ એકદમ ઝીણા સમારીને મેં એડ કર્યા છે અને તેને પણ આપણે ડુંગળી સાથે સોતે કરવાનું છે. ગેસની ફ્લેમ આ સમયે પણ સ્લો ટુ મીડિયમ પર જ રાખવાની છે. હવે ત્યારબાદ આપણે જે મકાઈ ચોપ કરી હતી એ ચોપ કરેલી મકાઈ આપણે તેની અંદર એડ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જે મકાઈ મેં એડ કરી છે એ અમેરિકન સ્વીટકોર્ન છે અને ફટાફટ તે ચડી જતી હોય છે, એટલા માટે તેને વધારે વાર સુધી કૂક કરવાની જરૂર નથી. હવે આપણે આની અંદર ત્રણ ટામેટાં એડ કરીશું અને આ જે ત્રણ ટામેટાં છે એ પણ મેં આ રીતે સમારીને ઉમેર્યા છે, તેને ચોપ નથી કર્યા અને તેની પેસ્ટ પણ નથી બનાવી.
હવે આ ટામેટાં અને વેજીટેબલ્સ થોડાક ચડી જાય એટલા માટે તેની અંદર એક ચમચી મીઠું એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. હવે આ સમયે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી લેવાની છે અને ઢાંકીને આપણે તેને પાંચેક મિનિટ માટે થવા દઈએ અને પાંચ મિનિટ બાદ આપણે ચેક કરીશું તો અહીંયા જુઓ ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, ચડી ગયા છે. તો હવે આપણે તેની અંદર મસાલા એડ કરીશું. તો મસાલામાં અહીંયા મેં અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને પાંચ ચમચી હું તેની અંદર હળદર પાવડર એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર હું અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. ત્યારબાદ એકદમ પાઉંભાજીનો ટેસ્ટ આપવા માટે તેની અંદર મેં અહીંયા એક ટેબલ સ્પૂન પાઉંભાજી મસાલો એડ કર્યો છે અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. તો અહીંયા જોઈ શકાય છે કે આ મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને હવે આપણે મેશરની મદદથી આ બધું સરસ મેશ કરી લઈએ, જેથી કરીને તે મેશ પણ થઈ જાય અને સારી રીતે એકબીજા સાથે મિક્સ પણ થઈ જાય. હવે ત્યારબાદ આપણે તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. પાણી બહુ વધારે નથી ઉમેરવાનું, થોડુંક જ પાણી ઉમેરવાનું છે, જેથી કરીને આ ગ્રેવી થોડીક સોફ્ટ થઈ જાય અને જ્યારે આપણે તેના મસાલા પાઉં બનાવીએ ત્યારે મસાલા પાઉં એકદમ પરફેક્ટ રેડી થાય. તો ધીમા તાપે એકથી બે મિનિટ માટે છોડી દઈશું અને એકથી બે મિનિટ છોડ્યા બાદ તમે જુઓ બધી બાજુ તેલ જે છે એ છૂટું પડવા લાગ્યું છે. અને હવે લાસ્ટમાં આપણે તેની અંદર એક ચમચી બટર એડ કરીશું. આ મસાલો તમે પહેલેથી બટર ઉમેરીને પણ તૈયાર કરી શકો છો, પણ આ રીતે ઉપરથી બટર એડ કરીશું તો તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અહીંયા થોડાક લીલા ધાણા પણ મેં ઉમેરી લીધા છે અને આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આ મસાલાને ચીઝી ફ્લેવર આપવા માટે મેં અહીંયા એક ક્યુબ ચીઝ લીધી છે અને તેને છીણ કરીને આ રીતે એડ કરી દઉં છું અને તેને પણ બરાબર મિક્સ કરી લઉં છું. તો ચીઝ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, પણ ચીઝ ઉમેરશો તો મસાલો ખૂબ જ ટેસ્ટી બનશે અને આ મસાલા પાઉં બાળકોને તો હંડ્રેડ પર્સન્ટ ફેવરેટ બની જવાના છે અને અઠવાડિયામાં બેથી ત્રણ વખત આ મસાલા પાઉંની ડિમાન્ડ પણ થશે. તો આ મસાલો મેં આ રીતે એક બાઉલમાં કાઢી લીધો અને હવે આ પેનની અંદર જ આપણે મસાલા પાઉં તૈયાર કરીશું. તો પેનની અંદર મેં અહીંયા આ રીતે અડધી ચમચી જેટલું બટર એડ કર્યું છે. બટર ગરમ થાય ત્યાં સુધી આપણે પાઉંને આ રીતે કટ કરવાના છે. તો બે પાઉં એક સાથે મેં લઈ લીધા છે અને તેને વચ્ચેથી આ રીતે કટ કર્યા છે. બટર મેલ્ટ થાય એટલે આપણે તેમાં રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું, પાંચ ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરીશું અને થોડાક લીલા ધાણા આપણે તેની ઉપર એડ કરી દઈએ અને સાથે આપણે જે અત્યારે મસાલો તૈયાર કર્યો એ એક ટેબલ સ્પૂન જેટલો ઉમેરીશું અને આ બધું આપણે આ રીતે બટરમાં એકસાથે સોતે કરી અને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આ જે પાઉં છે એ પાઉંને આપણે આમાં આ રીતે શેકી લઈએ. તો આ મસાલો પાઉંમાં બંને બાજુ બધી બાજુ લાગી જાય એ રીતે હું પાઉંને આ રીતે ઉલટ પલટ કરી લઉં છું.
તો બટર અને મસાલો પાઉંમાં અંદર અને બહાર બધી બાજુ આ રીતે લાગી જાય ત્યારબાદ આપણે પાઉંને ખોલી અને જે મસાલો આપણે તૈયાર કર્યો છે એ મસાલો આપણે આ રીતે તેમાં ભરી લઈએ. ત્યારબાદ તેની ઉપર હું થોડીક ચીઝ એડ કરું છું. બિલકુલ ઓપ્શનલ છે. આ સમયે જો તમારે ચીઝ સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો, પણ ચીઝ બહુ જ ટેસ્ટી લાગતું હોય છે, બાળકોને તો ખૂબ જ પ્રિય હોય છે. થોડીક ડુંગળી અને લીલા ધાણા પણ મેં આ રીતે ઉમેરી લીધા છે અને પાઉંને બંધ કરી આપણે ગરમા ગરમ જ તેને સર્વ કરીશું. બંને બાજુ પહેલાં હું શેકી લઉં છું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ મસાલા પાઉંની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને હા, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. બીજું એક મસાલા પાઉં ફરીથી તમને બનાવીને બતાવી દઉં છું. તો બટરમાં રેડ ચીલી ફ્લેક્સ, pav bhaji મસાલો, ધાણા અને જે મસાલો આપણે તૈયાર કર્યો એ ઉમેરી આ રીતે સોતે કરી લેવાનું છે અને કટ કરેલા પાઉંને આપણે બંને બાજુ તેને આ રીતે મસાલો લાગી જાય તે રીતે તેને શેકી લઈએ. બહુ જ ચટપટી અને ટેસ્ટી વાનગી છે, એક વખત ટ્રાય ચોક્કસથી કરજો. અંદર મસાલો ભરી લેવાનો છે અને ત્યારબાદ તેની ઉપર કાચી ડુંગળી અને ચીઝ આ રીતે ગ્રેટ કરીને ઉમેરીશું. સાથે જ લીલા ધાણા થોડાક એડ કરી અને પાઉંને બંધ કરી લઈએ અને બંધ કર્યા બાદ ફરીથી આપણે તેને બંને બાજુ થોડાક શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ચટપટા મુંબઈ સ્ટાઇલ મસાલા પાઉંની રેસીપી કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અહીંયા ચીઝ અને ધાણાથી મેં ગાર્નિશ કરી લીધું છે અને એકદમ ટેસ્ટી ચીઝી પાઉં તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરજો, જેથી કરીને તમને નવા નવા રીલ્સની અપડેટ ત્યાં જલ્દીથી મળતી રહે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.